નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 સ્વાધ્યાય પોથીમાં ભાગ નંબર 5 આજે જોઈશું. વિષય ગુજરાતી, તેમાં પાઠ નંબર 12 નવા વર્ષના સંકલ્પો. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર 1, તમે સંકલ્પો ક્યારે કરો છો? જવાબ, હું બેસતા વર્ષ એટલે નવા વર્ષના દિવસે અને જન્મદિવસના દિવસે સંકલ્પો કરું છું. નંબર 2, વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થયો એવું લેખક શા માટે કહે છે? જવાબ, લેખક રોજ 7ને બદલે 5 વાગે ઉઠે તો વર્ષે 72 કલાક બચે ને 50 વર્ષે 3600 કલાક બચે, એટલે 4 વર્ષ જેટલો વધારો થાય, માટે લેખક આવું કહે છે. નંબર 3, ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા 10 દિશામાં ગાજી રહ્યો, કેમ કે તેમનો સંકલ્પ માતા પિતા, બહેન કે મિત્રોની મશ્કરી છતાં જીવતો રહ્યો. નંબર 4, તમે લીધેલા સંકલ્પોની યાદી બનાવો. નંબર 1, ક્યારેય ખોટું ના બોલવું, રોજ સવારે 7 વાગે જાગી જવું, દરરોજ શાળાએ જવું વગેરે. નંબર 5, તમે લીધેલા સંકલ્પોમાંથી કોઈ એક સંકલ્પ પાળવાના ફાયદા જણાવો. જવાબ, રોજ સવારે વહેલા ઉઠવાને લીધે મને ઘણા ફાયદા થયા, જેમ કે દરેક કામ માટે યોગ્ય સમય કાઢી શકાય, શરીરમાં સ્ફૂર્તિ રહે વગેરે. પ્રશ્ન નંબર 2, નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીંયા એક ફકરો આપ્યો છે, તેના આધારે અહીંયા પ્રશ્નો આપ્યા છે. પ્રશ્ન 1, વહેલી પરોઢનું ઝાકળ એટલે શું? તો મિત્રો તેનો જવાબ તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 2, નવા વર્ષના સંકલ્પને વૈશાખના વંટોળિયાની સાથે કેમ સરખાવ્યું છે? તે જવાબ પણ અહીં આપેલો છે. પ્રશ્ન નંબર 3, શિયાળામાં શરદી આપણા શરીર પર પકડ જમાવે છે, આ વાક્યને લગતો રૂઢિપ્રયોગ ફકરામાંથી શોધીને લખો. તો જવાબ આવશે શરદીનું મોજું. નંબર 4, નિરુત્સાહ શબ્દનો વિરોધાર્થી શબ્દ ફકરામાંથી શોધીને લખો. નિરુત્સાહનો વિરોધાર્થી શબ્દ થશે ઉત્સાહ. નંબર 5, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો ફકરામાંથી શોધીને લખો. પવિત્ર, તેનો સમાનાર્થી શબ્દ થશે પાવન. ઉત્સવ, તેનો થશે જલસા. પ્રશ્ન નંબર 3, તમે સાંભળેલા કે વાંચેલા વિનોદી પ્રસંગનું વર્ણન કરો. તો અહીંયા એક પ્રસંગ નોંધવામાં આવે છે, જે તમે જોઈને લખી શકો. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી ફકરો ફરીથી લખો. અહીંયા એક ફકરો આપ્યો છે, તેમાં પુસ્તકમાં જોઈ તમારે યોગ્ય વિરામચિહ્નો મૂકવાના રહેશે.
અહીંયા જવાબ આપેલ છે. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખો અને તેની નીચે લીટી દોરો. તો મિત્રો, સૌપ્રથમ વાક્ય વૃક્ષ પર 7-8 પક્ષીઓ બેઠા હતા, તેમાં છે 7-8 એ દ્વંદ્વ સમાસ છે. બીજા વાક્યમાં અહીં તહીં તે દ્વંદ્વ સમાસ છે. ત્રીજા વાક્યમાં ભાઈ બહેન દ્વંદ્વ સમાસ છે. ચોથા વાક્યમાં કૃષ્ણ સુદામા એ દ્વંદ્વ સમાસ છે. પાંચમા વાક્યમાં શાકભાજી એ દ્વંદ્વ સમાસ છે. છઠ્ઠા વાક્યમાં રાત દિવસ અને સાતમા વાક્યમાં હાડ માંસ આ દ્વંદ્વ સમાસના શબ્દો છે. નંબર 6, નીચેના વાક્યો વાંચી અને સમજો. લાગુ પડતો રૂઢિપ્રયોગ કૌંસમાંથી શોધીને લખો. નંબર 1, પડોશી રાજાએ એકાએક હુમલો કર્યો એ જાણીને રાજાનો ગુસ્સા પર કાબુ ન રહ્યો. તો ગુસ્સા પર કાબુ ન રહ્યો એના માટે રૂઢિપ્રયોગ આવશે મિજાજ છટક્યો. નંબર 2, કારની રેસમાં તેણે બધાને મંત્રમુગ્ધ કરી દીધા. તો મંત્રમુગ્ધ કરી દીધા તેના માટે રૂઢિપ્રયોગ વપરાશે ગાંડા બનાવો. નંબર 3, તેણે કરેલી શોધ ચારે દિશામાં ખ્યાતિ પામી હતી. તો ખ્યાતિ પામી હતી તેના માટે રૂઢિપ્રયોગ વપરાશે દસે દિશામાં ગાજવું. નંબર 4, સંતોએ જીવનમાં મોહમાયા છોડવાની વાત કરી છે. તો મોહમાયા છોડવી એટલે માયા મૂકવી. નંબર 5, મેળામાં જવાની વાત સાંભળી મનીષના મનમાં નવો ઉત્સાહ પ્રગટ થયો. તો ઉત્સાહ પ્રગટ થયો તેના માટે આંખમાં ચમક આવી રૂઢિપ્રયોગ વપરાશે. પ્રશ્ન નંબર 7, સાચી જોડણીવાળો શબ્દ શોધી લખો. તો મિત્રો, અહીંયા 3 શબ્દ આપ્યા છે, તેમાંથી સાચી જોડણીવાળો શબ્દ આપણે લખવાનો રહેશે. તો અહીંયા જોઈ શકો છો નિયમિત, એન્જિન, ધનુષ, હરીફાઈ અને પૂર્ણિમા એ સાચા જવાબો આપેલા છે. તો મિત્રો, અહીંયા પાઠ નંબર 12 પૂરો થાય છે. આગળના વિડીયોમાં જોઈશું આપણે પાઠ નંબર 13. Thank you.